નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં બારૈયા પરિવાર દ્વારા આઠમા સ્નેહ મિલન સમારોહ યોજાયો. આઠમા સ્નેહ મિલન સમારોહમાં મોટી સંખ્યામાં બારૈયા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો અને તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન કરાયું. સામે કોળી સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું, ત્યારે બારૈયા પરિવાર કમિટી દ્વારા રાત દિવસ મહેનત કરી ભવ્ય સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અતિ વિશેષ આર્યન ભગત તેમજ ભાવનગરથી માંધાતા સંગઠન પ્રમુખ રાજુ સોલંકી, સુરત શહેર મેયર દક્ષેશ માવાણી અને મોટી સંખ્યામાં મહેમાનો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બારૈયા પરિવાર દ્વારા આદ્ય શક્તિ ચામુંડાની છબી અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. સાથે ખૂબ જ મહેનત કર્યા બાદ બારૈયા પરિવારનો સફળતાપૂર્વક આઠમો સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ ઉજવાયો. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.
કયા વિસ્તારમાં શું આયોજન રાખેલું છે?
હું પાલીતાણા 102 પાલીતાણા વિધાનસભામાંથી અહીંયા બારૈયા પરિવાર, જે હું પણ બારૈયા છું, ત્યારે ધોરણ 10 અને ધોરણ 12ના પરિણામ આવવાથી જે વિદ્યાર્થીઓ સારા માર્ક લઈને જે ઉત્તીર્ણ થયા છે એમને પ્રોત્સાહિત કરવા માટે બારૈયા પરિવાર અને બારૈયા પરિવારની જે કમિટી છે એમણે દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, જેમણે સારા માર્ક લઈને જે ઉત્તીર્ણ પરીક્ષામાં પાસ થયા છે એમને હું દિલથી અભિનંદન પાઠવું છું. તેમજ જે બારૈયા પરિવાર તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે તેમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કારણ કે જે અત્યારે જે ભણવાનો ક્રેઝ એટલા માટે વધી ગયો છે કે પહેલાંના સમયમાં પૈસો એ પરમેશ્વર, લાગવો એ લાયકાત હતી, ત્યારે વિદ્યાર્થીઓ ભણી નહોતા શકતા, ભણે તો પણ એને નોકરી નહોતી મળતી. અત્યારે તમે જુઓ, જેવી પોતપોતાના વિદ્યાર્થીમાં પોતાના દીકરા દીકરીની જેવી હોશિયારી એવી આ સુશાસનથી આ સરકારમાં એને નોકરી એની આવડત પ્રમાણે અત્યારે નોકરીમાં ગરીબ પરિવારનો દીકરો આજે પીએસઆઈ મામલતદાર બની શકે છે. આ ઉમળકાભેર આ અમારા બારૈયા પરિવાર તરફથી જે આયોજન કર્યું છે, ફરીથી હું તેમને અભિનંદન પાઠવું છું. અસ્તુ.
સાહેબ, આપ પાલીતાણાથી સુરત ખાતે બારૈયા પરિવારના સ્નેહમિલનમાં ઉપસ્થિત થયા છો, શું સંદેશ આપશો?
બસ, સંદેશ તો મારા એટલો જ છે કે હવ પોતપોતાના દીકરા દીકરીને ખાસ કરીને જે કાંઈ અત્યારે શિક્ષણ, જ્ઞાન, વિજ્ઞાન, જે વિજ્ઞાન અત્યારે છે ચંદ્ર સુધી પહોંચ્યું હોય અને પોતપોતાના બાળકોને આ સમયમાં જ્ઞાન વિજ્ઞાન સમય ચાલી રહ્યો છે ત્યારે પોતપોતાના બાળકોને ભણાવે એવી હું સૌને વિનંતી કરવા માટે.
મને ગયા વર્ષે પણ જે આ કમિટીએ જયસુખભાઈની પ્રમુખ સાહેબે આમંત્રણ માન આપ્યું. ગયા વખતે અમે જે ડૉક્ટર પીઠાવાલા સાહેબની બધા સાથે આવ્યા હતા ગઈ વખતે. સરસ કાર્યક્રમને ઝાઝા છોકરાઓ જે 400 ઉપરના જે બાળકોને ઇનામ વિતરણને કમિટી કરી રહી છે તે અમને હૃદયથી તે 500 કિલોમીટરથી અમને આવવાનું મન થાય અને આમંત્રણને માન આપી અને જ્યારે અમારા જે મેયર સુરતના જે કે રાજા કહેવાય, જે આટલું વિકસિત અને સારામાં સારું ગુજરાતમાં જે સુરતનું જે કોઈ પણ મોડલ કહેવાય કે બ્રિજ કરતા હોય, બ્રિજમાં પણ આગળ વધતું હોય એવા અમારા મેયર સાહેબ હાજર રહ્યા છે. અમારા બારૈયા પરિવાર હરખના તેડાથી આવ્યા છે, એનું માન આપી અને તેમજ આ કમિટી જે રાત દિવસ એક કરી રહી અને જે આવું સરસ મજાનો કાર્યક્રમ અને બહોળી સંખ્યામાં જે સુરતને સૌરાષ્ટ્રની એમ અહેસાસ લાગે કે અમે અત્યારે સુરત સૌરાષ્ટ્રમાં આવી ગયા એવા સુરતમાં પણ અહેસાસ થાય છે એવું કહેતા અને આનંદની લાગણી અને આ કમિટીને ખૂબ ખૂબ અભિનંદન બિરદાવી છે. અને અમારા બારૈયા પરિવારમાં જે મેયર સાહેબ સુરતના આવ્યા છે એ બદલ તેમનો પણ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.